કેટલી જિંદગી પાણીમાં ગઈ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ધર્મ માર્ગ ચેનલ પર. મને આ વાર્તા ખૂબ જ ગમે છે. મેં કોઈ પાસેથી સાંભળેલી છે એટલે તમારી સાથે શેર કરું છું. જો તમને પણ આ વાર્તા ગમે તો તમે પણ શેર કરો. એક વખત એક બ્રાહ્મણ પોતાના મોટા મોટા પુસ્તકોની પોથી લઈને નદી કાંઠે આવ્યો અને નાવમાં બેસીને એક કિનારેથી સામે કિનારે જવું હતું. તેથી તે એક નાવિકની નાવમાં બેસી ગયો. નાવ તો પાણીમાં ચાલવા લાગી. નાવિક નાવને ચલાવવા લાગ્યો. બ્રાહ્મણને જોઈને નાવિકે પૂછ્યું કે તમારી આ મોટી પોટલીમાં શું છે? બ્રાહ્મણે જવાબ આપ્યો, અરે રે, આ પોટલી નથી, આ તો પુસ્તકોની પોથી છે. તેમાં બધા ધાર્મિક પુસ્તકો છે. નાવિકે પૂછ્યું, આટલા બધા મહારાજ તમે વાંચી લીધા? બ્રાહ્મણ કહે, હા, અને આના કરતાં પણ વધારે મારા ઘરે છે. વેદો, શાસ્ત્રો, ઉપનિષદો વગેરે. નાવિક કે એમને આ બધી શી ખબર, અમે તો સાવ અભણ માણસો છીએ. બ્રાહ્મણે પૂછ્યું કે તમને વેદોની નથી ખબર? નાવિક કહે, ના પ્રભુ, મને નથી ખબર. બ્રાહ્મણ કહે, અરે રે રે, તો તો તારી પા ભાગની જિંદગી પાણીમાં ગઈ. આમ કરતા નાવડી તો આગળ ચાલવા લાગી. બ્રાહ્મણ તો જીવ બાળવા માંડ્યો કે અર બિચારો. અને એણે ફરી નાવિકને પૂછ્યું કે તને શાસ્ત્રોનો કંઈ ખ્યાલ છે? નાવિકે ફરી માથું ધૂણાવીને ના પાડી. બ્રાહ્મણ કહ્યું, અરે રે ભાઈ, તો તો તારી અડધી જિંદગી પાણીમાં ગઈ. થોડી નાવ આગળ ચાલી. ફરી બ્રાહ્મણે નાવિકને પૂછવાની ઈચ્છા થઈ અને ફરીથી બ્રાહ્મણ પૂછે છે, શું તને મંત્રોચ્ચાર સાથેની વિધિ વિધાનથી પૂજા આવડે છે? તું જાણ છો એના વિશે? નાવિકે જવાબ આપ્યો, ના, અમને કોઈ મંત્ર તો નથી આવડતા, ખાલી અગરબત્તી કરીને ભગવાનને રીઝવવાનો પ્રયત્ન કરીએ બાપા. બ્રાહ્મણ કહે, ઓહો હો હો, તો તો તારી પોણી જિંદગી પાણીમાં ગઈ ભાઈ. આમ વાતો કરતા કરતા નાવડી અધવચ્ચે પહોંચી ગઈ અને થોડી વારમાં તો તોફાન આવ્યું ને નાવડી હાલક ડોલક થવા માંડી અને નાવમાં બેઠેલા નાવિક અને બ્રાહ્મણ ગભરાયા કે હવે શું થશે? ત્યારે નાવિકે બ્રાહ્મણને પૂછ્યું, ગોરદા, લાગે છે આ તોફાનમાં નાવડી નહીં આગળ જાય, નાવ ડૂબી જશે. તમને તરતા આવડે છે? બ્રાહ્મણ કહે, ના ભાઈ, મને તરતા નથી આવડતું, જરાય નથી આવડતું. નાવિક કહે, અરે રે રે, તો તો તમારી આખી જિંદગી પાણીમાં ગઈ. એમ કહીને પોતે પાણીમાં કૂદી તરીને સામે કાંઠે ચાલ્યો ગયો. આ વાત પરથી માણસને એ બોધ પાઠ લેવા જેવો છે કે માણસે ક્યારેય પોતાને બધું જ આવડે છે એવું ઘમંડ ન કરવું જોઈએ. ક્યારેક નાનો અભણ માણસ પણ એ કામ કરી જાય છે જે મોટા મોટા ખૂબ જ ભણેલા માણસો પણ કરી શકતા નથી. જેમ કે તલવાર કરતાં સોય નાની છે, પણ સોય જે સીવવાનું કામ કરે છે તે તલવાર કરી શકતી નથી. જો તમને આ વાત ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.